ભારતીય સનાતન વૈદિક હિન્દુ સંસ્કૃતિની અંદર કેટલીક વસ્તુ એવી છે કે જે વિશ્વ પાસે નથી, કેવલ આપણા પાસે છે. એમાંનું એક છે સંસ્કાર. સોળ સંસ્કાર કેવલ ભારતીય વૈદિક હિન્દુ સનાતન સંસ્કૃતિમાં છે, બાકી બીજી કોઈ પાસે આ નથી. આપણી પાસે છે સોળ સંસ્કાર, આપણે વિશ્વને આપ્યા. પુનર્જન્મવાદ એ ભારતીય વૈદિક હિન્દુ સંસ્કૃતિની માન્યતા છે, પુનર્જન્મવાદ. ત્રીજું યજ્ઞ સંસ્કૃતિ. આ યજ્ઞીય સંસ્કૃતિ આપણા પાસે છે, જેના થકી સમાજને પુષ્ટ કરી શકાય, સંતુષ્ટ કરી શકાય, ક્રાંતિ લાવી શકાય. તે સાધન છે યજ્ઞ. અને યજ્ઞ એટલે કેવલ સ્વાહા સ્વાહા કહીને કુંડમાં હોમવું એને જ યજ્ઞ ન કહેવાય. પૂજ્ય દાદાજીએ યજ્ઞની વ્યાખ્યા સરસ આપી છે. યજ્ઞ એટલે શું? તો પૂજ્ય દાદાજીએ વ્યાખ્યા આપી કે સંપન્નોની સંપત્તિનું સમાજમાં સસ્નેહ સમર્પણ, એનું નામ યજ્ઞ. આ યજ્ઞ છે. યજ્ઞ થકી કેવલ બ્રાહ્મણોનું જ પોષણ નથી થતું, પણ યજ્ઞ થકી સમાજના પ્રત્યેક વર્ગનું પોષણ થાય છે. કારણ કે તમે જ્યારે યજ્ઞ કરો છો ને ત્યારે નાનામાં નાના વર્ણથી લગાવી અને ઊંચામાં ઊંચા વર્ણના આંગણા સુધી તમારે માગવા માટે જવું પડે છે. યજ્ઞની અંદર દરેકનું પોષણ છે, દરેકને કંઈક ના કંઈક મળે છે. અને યજ્ઞ એ કોનું સ્વરૂપ છે? તો કહ્યું યજ્ઞો વૈ વિષ્ણુ. યજ્ઞ એ ભગવાન વિષ્ણુનું સ્વરૂપ છે. અને વિષ્ણુનું કામ શું છે? પોષણ કરવાનું. યજ્ઞ છે ને એક સાયકલ છે વાલા. કારણ ગીતામાં ભગવાને કહ્યું છે, યજ્ઞાત ભવતી પર્જન્ય, પર્જન્યાત અન્ન સંભવેત, અન્નાત ભવતી ભૂતાની. યજ્ઞ થકી વરસાદ વરસે છે અને વરસાદ વરસે ત્યારે અન્ન ઉત્પન્ન થાય, એ અન્ન ઉત્પન્ન થાય ત્યારે લોકોનું જીવન ચાલે છે. આખું ચક્ર જે ચાલી રહ્યું છે ને તે યજ્ઞ ઉપર ચાલી રહ્યું છે. યજ્ઞ જ જો બંધ થઈ જાય તો આખું ચક્ર તૂટી જાય.